ગાઈસ, નહીં ધોઈને તૈયાર થઈને ચા નાસ્તો કરીને નીકળ્યા છીએ આપણે તો હવે પટેલ બ્રધર્સમાં જવા માટે.
બહાર જવા. હમ
પટેલ બ્રધરના સ્ટોર જોઈએ આવીએ ગાઈઝ, આપણે જોયા નહીં, ફર્સ્ટ ટાઈમ વિઝિટ છે આપણી પટેલ બ્રધર્સમાં. તો બધા મારા ગાઈસને, બધા મારા ફ્રેન્ડને રામનવમીની શુભકામનાઓ મારા અને મારા બીએન પટેલ ફેમિલી ચેનલ તરફથી બધાને. તો મસ્ત મજાના અત્યારે તો મજા કરીને ફરીએ. કાલ કાલથી પાછા બકરી ડબ્બામાં પુરાઈ જઈએ.
કાલથી હવે પાછા બકરી ડબ્બામાં પુરાઈ જશે.
થઈ જવું બે નંબરમાં થઈ જવું.
ના, બે નંબરમાં નહીં થવું, આપણે લીગલી આવીશું.
ભૂમિના મારે અમેરિકા બહુ ગમ્યું તો તમે બધા કમેન્ટ કરજો કે અહીંયા બે નંબરમાં થઈ જવાય કે કેનેડા રહેવાય, શું કેવું?
પણ આપણે બે નંબરમાં થવું જ નહીં, આપણે લીગલી પ્રોસેસ કરાવીને આવીશું.
ના ના, તો તારી ઈચ્છા હોય તો એમ રહી જઈએ હવે એમ.
ચાંદની શીખી જઈએ. ઇન્ડિયા તો ચલાવતી હતી.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી જઈએ પટેલ બ્રધર્સમાં. હું અને ભૂમિ બે જણા સ્પેશિયલ રાઉન્ડ અપ કરવા આવ્યા કે જોઈ લઈએ કેવો, પણ નાનો સ્ટોર હે ગાઈઝ, બહુ મોટો સ્ટોર નહીં. જોઈ લો, આ અમેરિકાનો Patel Brothers grocery international grocery store છે ગાઈઝ. હવે અંદર તો ઉતારવા દેવાય કે નહીં એ ખબર નહીં આપણને, પણ બહારથી તમને બતાવી દીધો ને અમે જોઈ લઈએ ગાઈઝ. આ બાજુ તો આ રેગણો, પછી તુરિયો, ગિલોડી. તો ભૂમિ આ બધું ચોરી હી શીખર ભૂમિ આવું આવી રહ્યું. તો ગાઈઝ પટની મરચો, કેપ્સિકમ ને શાકભાજી ને બધું સેમ ટુ સેમ ઇન્ડિયા જેવું હોય બધું અહીંયા. જોઈ લો, આ અમેરિકાનો પટેલ બ્રધર્સ સ્ટોર નાનો પણ બહુ સરસ છે. તો ગાઈઝ ફાઇનલી આપણી શોપિંગ પતી જઈએ પટેલ બ્રધર્સમાં. જોઈ લો, આપણે બે બોક્સ ભરાય, નેચે થેલીઓ ભરી હોય તો બેગોય આપે ગાઈઝ એમને એમ. અમારે ત્યાં તો બેગોય હાલતા નહીં કે કશું હાલતા નહીં. સાડા ત્રણસો ડોલરની ખરીદી કરી એટલે બધી જગ્યાએ ટૂંકમાં મોંઘવારી વધી જઈએ ગાઈઝ. અમારે ત્યાં આટલો જ ભાવ છે. હવે આપણે આપણી ગાડીમાં ભરી દઈએ. તો ગાઈઝ આપણે બેહાઈએ શ્રીજી મનાઈ.
શ્રીજીમાં
જો
પાણીપુરી ચાટ લાઈવ હોય છે પણ છ નહીં આજે,
લાઈવ હોય પણ આજે સર નહીં, બુધવારથી ચાલુ કરવાની છે, એટલે કાલે બુધવારે, એટલે હવે બે દિવસ પછી, ત્રણ દિવસ.
બે દિવસ.
તો પાણીપુરી મંગાવીએ, ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરીએ અને પછી તમને ટેસ્ટ કરો.
પહેલી વખત ખાવું મુએ.
પોણી ભૂમિ બહુ આલ્યું એટલે માપનું ભરજો હો. ચેવી હે ભૂમિ?
હમ.
સરસ છે ગાઈસ, બહુ મસ્ત. તો હવે ત્યાં ખાઈ લઈએ. તો ગાઈસ, અમે આવી ગયા બર્ગર ખાવા માટે. કયું કહેવાય આના? રેડ રોબિન્સ. જો ગાઈસ, રેડ રોબિન્સ. તો કીધું તો આજે આપણો ટેસ્ટ કરી લઈએ ગાઈસ. આપણને ભાવે બર્ગર, તો કીધું વેજી હોય તો કહીએ, એટલે કે વેજ મળે, તો કીધું જમી લઈએ ત્યાં આજે. બતાવું તો ગાઈસ તમને અંદર જઈને કેવું આવે, ઓર્ડર આપીને આવે એટલે તમને બતાવી દઉં.
બસ કંઈક પેલા પીવા મંગાય, ભૂખ લાગી હે મન તો.
ગાઈસ, અમે આવી ગયા છીએ રેડ રોબિનમાં અંદરની સાઈડ. જો ભૂમિ ડિસ્કસ કરે છે શું મંગાવવાનું એ. હા લ્યો, ઓન રોબિન્સનો માલિક હોય એવું કરી કોઈ મને તો લ્યો લ્યો.
યસ યસ, પેલી બધું ગોળ ગોળ
ખરીદી લઈએ ભાઈ.
શું મંગાવ્યું મીતુ?
હા, હજુ જોવા તો
શું મંગાવ્યું?
આર્યું શું છે હર્ષ? આર્યું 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 અવાકાડો નહીં.
ડાફેરો આમ મારે ને કે જોવા તો દ્યો. તો ગાઈઝ, ડિસ્કસ કરીને મંગાવીએ, પછી તમને બતાવીએ શું મંગાવીએ છે.
ત્યાં આવશે ને તો નહીં તને ખમાડો.
ગાઈઝ, આપણો ઓર્ડર આપી દીધો હો. એ અમારા મિતભાઈ તમને જણાવશે આપણે શું ઓર્ડર આપ્યો હોય. બોલો મિતુ, શું ઓર્ડર આપ્યો આપણો? કયો ઓર્ડર?
Four veggie veggie burger, two without
હા, આવાકાડો
avocado
avocado slices, પછી on the side two garlic fries અને ટુ રેગ્યુલર
યા.
રેગ્યુલર
ફ્રાઈઝ અને ડ્રિંક્સમાં કંઈક રાસબેરી કરીને.
બ્લુ ઓર્ડર મોડેલો મોડેલો બફુ
શું શું ફરી બોલો તો?
અને જો ગાઈઝ, અહીં તો અહીં તો પે કરવાની સિસ્ટમ આવી છે, એટલે કાર્ડ હોય ને તો જ આવજો, નકર રોકડા રોકડામાં
ભરાઈને આલી અંદર, નહીં તો ભિખારી થશો.
કેશ જ છે હો આજે મારી જોડે.
રોકડામાં રોકડામાં વેચ નહીં થતો.
નકર વાસણ ધોવા પડશે કઈ.
ગાઈસ, આ નીરા બેઠા છે અને આમને મને ઓર્ડર કરવાની ના પાડી હતી અને સૌથી પહેલો ટેસ્ટ આમને જ કર્યો.
અરે, અને આ કંઈ બીજું લઈને આવી છે. ફ્રીક લેમનેડ છે આ. રાસબેરી નહીં, લેમનેડ.
જોઈ લો, આવું કંઈક મંગાવ્યું છે હર્ષે.
તો એને ના પાડ, તું એને બોલાય.
શું
તો ગાઈઝ, ભૂમિ ટેસ્ટ કરે હવે.
આપણને ઉલ્લુ બનાવ્યો પેલી સો ટકા.
ના ચાલે કહીએ, ઉલ્લુ ના બનાવી.
પણ બોલાવો એને બકા.
તો
લે આ લે આ
જોઈ લો ગાઈસ, કલર
ચાખો સ્પ્રાઇટ.
I discuss with you.
જુઓ, કલર જુઓ, કલર.
બરોબર નું ભીનું થયું છે.
ઓકે, ના, સ્પ્રાઇટ નાખી છે ને. સ્પ્રાઇટ છે.
Sprite છે આવે. ચલો તો ગાઈઝ, રાતના વાગી જાય સાડા આઠ. હવે આપણે જઈએ સિનસિનાટી, ત્યાં જઈશું, રાત્રે જમીશું, ત્યાંથી ભાઈ સવારે નીકળીશું વહેલા ટોરેન્ટો, ટોરેન્ટોથી મોન્ટેરિયલ. તો મિતભાઈ સી અમારા માસીના દીકરા
જય સ્વામિનારાયણ, સબસ્ક્રાઇબ કરજો ચેનલ.
ચેનલ.
એવું કહેવા મને ફોર્સ કરેલો અમને, માર નતું કેવું.
તો ગાઈઝ, મળીએ આપણે સિનસિનાટી જઈને. તો ગાઈઝ, અમે નીકળી આવીએ ઘરે જવા માટે. રેસ્ટ રૂમે ઊભા હતા, થોડી વાર રેસ્ટ કરી લઈએ. શું કેવું ભૂમિ? તો જુઓ ગાઈઝ, મસ્ત મજાનું એ રહ્યું ને પેલી બાજુ તો જા.
પબ્લિક ઊભી ઊભી રહીને નીકળી જાય ગાઈઝ. આપણે કીધું થોડી વાર ઊભા રહીએ હતા, થોડી ગાડી એ ઠંડી થઈ જાય. એ જો આ બાજુ તો મસ્ત મજાનો ખેતરો, ઘર છે ગાઈઝ. થોડો ચા નાસ્તો કરી લઈશું અહીંયા, પછી આપણે આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. પાછા આપણે હવે મોન્ટ્રિયલ જવા નીકળી જઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આપણી જર્ની બતાવીને આવી ગયા આપણા ઘેર મોન્ટ્રિયલ. તો ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. આપણી સવાર પડી જઈએ. કાલના રાત્રે બે વાગે આવ્યા હતા એટલે થાક્યા પાક્યા ઊંઘી ગયા, ઉઠ્યા અગિયાર વાગે. નહીં ધોઈ રેડી થઈને ચા નાસ્તો થઈ ગયો. જો આ રહ્યા અમારા કારીગરો બે. અયાંશ ના ના અવાજ અયાંશનો. ઓહો, આ બોટલ કોણ લાવ્યું? બોટલ ક્યાંથી લાવ્યો તું? અમેરિકાથી લાવ્યો? કોણ લાવ્યું? જીયાંશ માટે લાવી. બીજું શું લાવી? હા હા યાર, જબરું અલ્યા. હા, જોરદાર રોબોટ. બીજું શું લાવી બતાય? બીજું શું હ?
ટેબ્લેટ ટેબ્લેટ લાય કે.
ટેબ્લેટ શું તારું? બતાય ટેબ્લેટ. પપ્પા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
બતાવો ટેબ્લેટ, બતાવો કેવું બોલો, બતાવો બતાવો અહીંયા ટેબ્લેટ કેવું બોલો.
કરજો પેલું, વાંધો નહીં.
હા, હું આવ્યું? ફોન આવ્યો?
આજે અમારે એકાદશી છે.
આજે એકાદશી ઉપર.
એ જોડે ના તો બદલાઈ જશે, આપણે બેના રૂમાલો.
તો આજે અગિયારસ છે.
ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
મમ્મી, જય સ્વામિનારાયણ, જય ગોગા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
તમારો રૂમાલ લઈ લો ને તો બદલાઈ જશે પાછું.
તો ચો મેલું તાર
આ બાજુ નાખી દો. લઈએ મોય
બધાય લીલી કરી લીધી છે. બસ.
પેલો જોઈ રહ્યો નીરવ.
તો આજ તો સ અગિયારસ, ધોળા ધોળ કરે ગાઈઝ બધા.
એ આ ગમતી.
હવે આપણે જવાનું છે સ્ટોરે, મળીએ આપણે આજે
હું વાટકી જોડે લઉં,
એક મોજું પહેર્યું
સ્ટોરે થઈ.
પગ લઈ લો, લઈ હેડીએ.
અલી ભૂલી ગયો.
હા હા, એક મોજું પહેર્યું
શું
આ ભૂમિ એમ કીધું એટલે એક પહેર્યું ને આ ભૂમિ કે બ્લોગ બનાવી દો, તે બ્લોગ બનાવતા બનાવતા એક મોજું પહેર્યું, એક ભૂલી ગયો.
અને એક ભૂલી ગયો કે.
જો જો એક મોજું પહેર્યું
શું કર્યું નીરવ? જુઓ
અરે આ પાછો પાછો પર મોઢું પૂરું કરવા નહીં દેતો.
અને એક ભૂલી ગયો.
છોકરો, જુઓ અમાર કાચપીચ ચાલુ થઈ ગયો છે.
ઓને
Back to noise
પણ તમે ભૂમિએ ના બેઠી હતી ને એ બેઠો એટલે
guys, back to noise.
આજ
આ અમાર જો ટેણી ટેણી જો દોડે, જો દોડે, જો દોડે.
જવા દે.
અને વાત છે હવા આયા બીજલ.
એ તો એવા જ આવી તા આ કોઈ તાર જેવા આવી
આ જુઓ દોડમ દોડ કરે છે.
કહેવાય
ચોટલા જેવા.
આ જોઈ લો, લે નીવ પકડો.
ભાઈ લે ની ના બે મિનિટ હું મોઢું પૂરું કરતો
તો ભલે ક્યાં વાર
ચેવા વારી ઉપર વડોંકિયા વારી હો.
વણો ક્યાં વાર
શું ગાઈઝ, ગાડી હવે ચાલુ કરીને જઈએ સ્ટોરે જવા માટે. ગાડી તો પબ્લિકે ખાલી કરી દીધી યાર સવારે. રાત્રે તો વાગી ગયા હતા બે, એટલે આપણે ખાલી કરી નથી. જો ગાઈસ, ટોટલ ત્રણ હજાર તેર પોઈન્ટ આઠ અને ગેસ પુરાવ્યો પહેલાંના ચાલીસ કિલોમીટર કાપ્યા હતા, એટલે ટોટલ પચાસ ત્રેપન ત્રણ હજાર ત્રેપન પોઈન્ટ એંસી કિલોમીટર ફરીને આવ્યો હું. ચલો તો મળીએ ગાઈઝ સ્ટોરે જઈને.
તારા શું હાલો?
ચલો તો ગાઈઝ, મમ્મીને ભૂમિને મૂકીને હું પપ્પા બે જઈએ આપણે એકાઉન્ટન્ટના ત્યાં. હોય તો બિઝનેસમાં ત્રણ ત્રણ મહિનાની ટેક્સ ફાઇલ કરવાની હોય એટલે કરાવી દઈએ આપણે. શું કહેવું પપ્પા, કેવું રહ્યું પપ્પા?
હા,
બે ત્રણ દાડા કે હું નતો તે
જબરજસ્ત જબરજસ્ત. આખું મારા જેટલું જુઓ ને.
તાણ.
હા, અખબાર જ
જો ગાઈઝ, પાછો સ્નો ચાલુ થઈ ગયો.
હું આબાદ જતું નહીં અખબાર.
ચલો તો ગાઈઝ, આપણે જઈએ હવે તા મળીએ. શિખર છાણ બંધ થઈ ગયા તો.
કહું અખબાર જ નહીં આબા દે તો.
હમ ગાઈઝ, આપણે આપણા સીએનું કામ પતાવી દીધું. હવે નજીકમાં કોસ્કો, એક વાર તો કોસ્કો મેં મારતા જઈએ, ત્યાંથી પછી બીજી એક બે જગ્યાએ જવાનું છે, એ બધું પતાવી દઈએ. પપ્પા આપણે બિહાડીને ગયા હતા ગાડીમાં, એટલે આપણે પે કરવું ના પડે પાર્કિંગ પે. બે પાંચ મિનિટ ચાલે. હું કેવું પપ્પા?
સ્ટેશન આવીને જજો.
હા,
સ્ટેશન અહીં આવીને પેલી બાજુ જોઈને પછી પેલી બાજુ ગયો.
ઓય આવી ગયો, પેલી સાઈડ આવ્યો તો.
ના, પેલી સાઈડે આવ્યો તો હું એ હોમાં તક કરી જુઓ, મય અંદરનો પડેલો ઠાઠવાની પેટી.
હા, એટલે સ્ટ્રીટમાં જે પેલો મેલ્યું હોય ને એ ન પકડે.
હમ તો અંદરની જગ્યા નહીં
આપણે કોસ્કોમાં જતું રહેવું પેલું લેવા.
છે.
આ રહ્યું કોસ્કો, બે એક બે મિનિટમાં કોસ્કો ઊભા ઊભા લઈને જતા રહીએ.
પેલો હળો
નહીં
હો આપીને આ ડોક્યુમેન્ટ હતા.
હા, ઓહો, પછી ક્યુકાનમાં જઈએ બરોબર ને?
શું કીધું તને?
કશું નહીં, એ તો શું કોઈ.
મફિન લેવા? મફિન હોવા, મફિન લઈ લઈએ.
હા હો, ચલો તો ગાઈસ જઈએ ત્યાં કોસ્કોમાં,
તો એના માટે શું કોઈ સ્પેશિયલ
મફીન લઈ પછી જ્યાં ક્યુકાનમાં. ક્યુકાનમાંથી પેલા ઘેર ઓટો મારતું જવું.
હો આવ્યું હોય તો જોતા જઈએ.
હા, કોઈક આવ્યું હોય જોતા રહીને તો અહીં પછી જતા રહીએ ડાયરેક્ટ, બરોબર ને?
હો
તો ગાઈસ હું અને પપ્પા બે નીકળી જઈએ માલ સામાન લઈ. ફોનનો લઈ લીધો, તેલના તેલના ડબ્બા લઈ લીધા. બીજું કોઈ લેવાનું નતું ને? તેલના ડબ્બા અને બધું જ લઈ લીધું છે ગાઈસ. ગાડી ભરાઈ જશે ફૂલ. હા, અહીંથી મારો સીધી કલતી વચમાં. જો આપણી ગાડી અહીંયા જ પડી છે ગાઈસ. પાછળ પપ્પા આવી, તેલના ડબ્બા બે લીધા. હું
ફરતા હતા તો કોક લઈને ફરતા હતા નીચે તો લઈ ગયું.
<laughs> ચલો તો ગાઈસ ભર દઈએ હવે ત્યાં ગાડીમાં આપણો સામાન. હા હા,
આ
એ તો વાંધો નહીં, ઉપર મળીએ પાછા સ્ટોરે જઈ.
એમ બાજુ બધી જગ્યા તો બધે સ્પ્રેડ જ કરજો ડબ્બા.
તો ગાઈઝ અમે તો આવી ગયા હતા ઘેર. હા, સ્ટોરે સ્ટોરે માલ ઉતારી દીધો, બધો ગોઠવીએ દીધો.
ઘેર ક્યાં હતા? પ્લેસ તો કરો.
હવે એક આવીએ ડિલિવરી, તો જઈએ કે ડિલિવરી કરીને મમ્મીને એમને મૂકીને પછી આવીએ. મમ્મી અમે આવીએ હો.
હમ હાર હાર જઈને આવો.
હા, તો ગાઈઝ બાર તો પચીસ સેન્ટીમીટર બરફ પડવાનો હ.
હું તો પફ ખાઈ જાઉં.
શું કેવું મમ્મી,
હા, ચાલુ જ છે.
ઠંડક હ ને?
જબર ન.
હા તાર ભાઈ લ્યો હળો તા.
ઠંડુ તો બહુ જ છે વાતાવરણ.
ચલો તો ગાઈઝ જોરદાર બરફ પડવાનો હો આજે.
ચાલુ જ છે ને.
જો આ ગાડી ભરાઈ જાય. ગાઈઝ આપણે ડિલિવરી પતાવીને મમ્મી ઘેર મૂકતા આવ્યા. હા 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 હા, બહુ જોરદાર સ્નો પડે ગાઈઝ. અંદર પપ્પાને શું કરે
હેલો.
સવાવીએ. ઓહો હો, માર માટે રવા દ્યો થોડો. લ્યો પપ્પા,
તમે તમે ના નથી પાડી નહીં ખાઓ મારો.
પણ મારે થોડો ખાવો. હું કઈ તો જ્યો હાલ કર રવા દેજે થોડો. જો ગાઈઝ હું કઈ ગયો તો પણ ભૂમિને ભૂખ લાગી જઈ હતી એટલે વાંધો નહીં, આપણે આટલી વાર એને માફ કરીએ હે.
ના નથી પાડી, મને તો તીખો લાગે. કેટલું જુઠ્ઠું બોલો યાર નીરજ.
જો ગાઈઝ આ છે ભૂમિ. પપ્પાને છે આજે એકાદશી. કોફી બનાવી.
હાલીને કોફી બનાવી હું.
ચાલુ કરો પરા.
હા, પેલી ગોન આ તો ડાયરેક્ટ જ
હવ.
ટીશ્યુ હતા તો ચોક લાવો. હમ
ચલો તો ગાઈસ, હવે થોડું કામ કરી લઈએ, મળીએ પછી.
ની વાત નીરવ,
કોસ્કો હતો ને
હા, એ તો પેલો હેર્યો લાવવાનો.
શાની વાત?
લ્યો હડો, એક ડિલિવરી આવી ગઈ જી વીસ ને મે વીસ અંદાજ.
જુ વેસ્ટ ને મે વેસ્ટ. જો ગાઈસ, આપણે લીધી છે વાઇન બોટલ. તો પૂનમ કુમારે એવો ક્વેશ્ચન કર્યો મને કે ભૂમિ, વાઇન લઈને ચો જઉં છું? તે કીધું થાક લાગ્યો ને તે પેક મારીને ઊંઘી જઉં. પણ એમને ખબર નહીં કે અમે ડિલિવરી આવીએ તો ડિલિવરી આલવા જઈએ, because એ અત્યારે જાય ને એટલે એમના આઈડિયા જ નહીં. જોઈ લો ગાઈસ, ગાડી બરફ બરફ થઈ ગઈ છે આપણી. ઠંડી બહુ લાગે છે આપણને. જોઈ લો, પપ્પા તો બેસી ગયા છે. જો, પપ્પા બેસી ગયા છે, હું બેસી ગઈ છું અને લીધી છે વાઈન. વાઈન લીધી છે. અયાંશનું દૂધ આવી ગયું અને આવી રહ્યું ડેબિટનું મશીન પે કરાવવા માટે. જો, નીરવ કઈ ભૂલી ગયા હતા? શું ભૂલી ગયા હતા નીરવ?
ચાવી વગર તો ચાલુ એ થાય ને.
હું ભૂલી નતો ગયો, પેલા હાલવા ગયો તો
ચાવી લીધી? ચાવી ઓહો ઓહો.
મને લાગ્યું ચેક પડી ગયું ચોક
એ દબાઈ તો મોદી ના ચાલુ થયું.
તેમાં થતી છે અહીંયા ચાય વગર થાય.
હતું કંઈક. જોઈ લો ગાઈસ, નીરવ ડિલિવરી આપવા ગયા છે ત્યાં. આવ જોવા દેખાય ગાઈસ, આવી રીતે ડિલિવરી કરવાની. નીરવ ડોરબેલ વગાડે છે, ઉપર જવાનું છે. જો, ખોલીને ઉપર જાય નીરવ.
એ પેલી જોતી હતી,
બહાર જોવા સ્નો સ્નો થઈ ગયો છે.
એ પેલી જોતી હતી
જોઈ લો ગાડીઓ ઉપર સ્નો સ્નો.
ભૂમિ, એ જોતી હતી પેલી પેલી બેન એકણ હતી ને, જો જોવા બારીથી બારીથી જોવો જો.
કોણ જોતું તું પપ્પા? હા, તે ક્યાં છે?
એ ઉપર રહી ને.
હા, જોઈ લો ગાઈસ, આપણા ઘરે આવી ગયા છીએ.
ફાઇનલી ઘરે આવી ગયા ગાઈઝ.
હા,
આપણા અમેરિકામાં બહુ ખાધું બધું, પેલું રેડ રોબિન્સનું બર્ગર ખાધું, સંકલ્પમાં જમી આવ્યા હતા, બહુ મજા આવી ગઈ. હવે આપણું રોજનું મેનુ ફિક્સ ઘરનું ગાઈઝ, ઘર એક ઘર, ભાખરી ને ને રૂપારો ડુંગળી મરચાં ડુંગળી બટાકાનું શાક અને જોડે દૂધ બનાવરાયું ગાઈઝ.
હમ સ્નો છે એકલો.
આઈએમપી જો, આ મોસ્ટ આઈએમપી જો,
હા, શું મોસ્ટ આઈએમપી? શું થયું મોસ્ટ આઈએમપી?
જોતી નહીં.
પાછો ખોખો ભેગો થઈ ગયો એમ નહીં કણ.
હા, તો ફૂલા જો કઈ નહીં.
જો ગાઈસ, આપણી કાલની સેન્ડવિચ બરફ થઈ ગઈ છે, એમને એમ જ પડી.
ખોટા પૈસા બગાડ્યા ગાઈઝ મને.
મેં બગાડે, જેટલી ખવાય એટલી જ ખાધી.
પણ મેં ના દૂધ તો ભૂલી ગયા લે, મેં યાદ કરાવવાનું કીધું તું તને યાર.
અરે તે હવે શું કરીશું તો?
અત્યારે હા પીવડાવાયો મમ્મી.
કીધું તો મેં નીરવને, લઈ લો લઈ લો લઈ લો, તોય લીધું નહીં એમને દૂધ. તો શું ન ભૂલી ના આયા.
એપ્રિલ ફૂલ બનાયા, બડા મજા આયા.
બનાયા, બડા મજા આયા. પેલા બે બડા મજા આયા શું કરે છે ગાઈસ? આપણે જોઈશું અંદર.
અયાસભાઈ, તમારું દૂધ અમે ભૂલી ગયા છીએ.
દૂધ તો ભૂલી ગયા છીએ તમારું.
અરે અરે, ફરીથી ભૂલી ગયા.
અયાસભાઈ, મારા ભાઈ, મારા અયાસભાઈ નું ડૂડું ભૂલી ગયા. મોમા લે, મારી છોડી નું ડૂડું,
પેલા જો દોડમ દોડી કરે છે.
તારું ડૂડું લાયા મારી છોડી.
ઓ ઓ ઓ, બા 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 કરો.
અયાસભાઈ શું કરે?
જો ગાઈસ, જેને ભણવાનું છે એ ભણતું નથી અને જેને નથી ભણવાનું ને એ એબીસીડી રમે છે.
એ ફોન તો ના કાઢ.
બોલો, કેવું લોજિક છે? જોઈ લો.
પેલો સટકી ગયો ને.
એ સટકડી, ભણવા બેસ, ભણવા બેસ.
હમ એ સચ્ચું.
આ જો ભણવાનું જોર આવે છે ગાઈસ આનો. ચલ, સ્ટડી કરવા બેસ, ચલ ચલો, મમ્મી જોડે સ્ટડી કરવા બેસ.
લે, આ કનો ફોન? હા, તમારે ભૂલી ગયા લાગે.
હા.
જો દડમ દડી કરે છે. આને સ્ટડી નહીં કરવું એટલે છટક્યા છે. અમે અંદર ગયા એટલે પણ આપણે એમને પકડીને બેસાડી આવીશું.
લાવ હું કડક ભાખરી બનાવી દે છે, જે બનાવીએ.
એ
જોઈ લો, મમ્મીએ
મારે
એ લે, ફોન
કાલ સવાર માટે ભાખરી
ખાવાનું જ છે,
આવતો અંદર.
બનાવી છે.
ફોન આવતો, મમ્મી જા.
ઓકે,
મારે ખાવાનું જ છે લીલું.
લે, આ
હા, તે ખાવાનું.
હવે ખાઈએ.
જોઈ લો, ડુંગળી બટાકાનું શાક, ભાખરી, આપણું દેશી ભાણું is the best.
મારો મોરૈયો. હમ.
બધું જે ખાવ એના એના કરતા બી.
તાણ.
તો ચલો ગાઈસ, આપણે જમી લઈએ. જો નીરવે હું બેસાડી દીધા.
અમે ચાર બાકી છીએ, પેલો ચાર ને જમી લીધું.
હમ ચાર જણાએ જમી લીધું
અમે
ભણવું ના પડે
અને અમે ચાર
ચાર બાકી
તો દિવસ જોતે ફોન આલા જોયું.
જણા બાકી છીએ.
જીયાસ ને ખવડાવે.
તો હવે આપણે જમી લઈશું,
આ સાયા
એ
બરાબર? પેલા સ્ટડી કરવામાં સ્ટડી કરવામાં નથી બેસવું એને, એટલે રોવે છે.
બ્લોગ ચાલુ હોય, બોલે નહીં, બોલે નહીં.
બટ it's okay, એને રમવા દઈશું આપણે એની.
આપણે ગ્રેજ્યુએટ થયેલા છીએ. દસમામાં ચોરી કરીને પાસ થયા હતા અને બારમામાં ચોરી કરીને જ પાસ થઈએ ગાઈસ.
ગાઈસ જોવો, અમાર તો નીરવ જે હોય એ સાચું જ બોલે છે.
તો અહીં આજે આપણે અહીંયા છીએ
જે છે એ
મહારાજની,
અને અહીં આયા અહીં
સાચું જ બોલો, અમે ખોટું નહીં બોલતો કશું ઘરમાં.
મા બાપની, મહારાજની દયા કીએ, માર ભગવાનની.
આયા
હમ
અહીં આયા અમે અહીં આવીને બધું જ શીખી ગયા. પણ જોડે આજે મને એવું થાય આજે મને એવું થાય કે હું ગ્રેજ્યુએટ છું અહીંથી, એમ કે હું એવું ફીલ કરું એમ.
ગાઈસ, ભલે નીરવ, ગાઈસ, ગમે તે ભણેલા નહીં, પણ અમે અમે બીસીએ ગ્રેજ્યુએટ છીએ ને તો અમનું મગજ બધા કરતા વધારે ચાલે છે ઘરમાં, એ કહી દઉં હું તમને.
તારા
મમ્મી મળીએ.
હવે ગાઈસ, જમીન મળીએ મસ્ત મજાનું.
તૈયાર કરેલું જ છે, હવે બે
હમ
હા, લેવાડો.
બાકી.
તો ગાઈસ, જઈએ આપણે હવે સ્ટોરે. આમાં જીયાસભાઈ કોઈ હું કોઈ લેવાડો પપ્પા.
શું કીધું જીયા?
જીયાન શું કોઈ દાદા? હા, કને ઊંઘ આવી હે?
કોણ ના પાડી? કોણ ના પાડે જોબી આવવાની? હા, લ્યો હડા, હું તો લઈ જાઉં પણ દાદાના હવે જોબી ચમ નહીં જવાનું? દાદાને અમેરિકા લઈ જોઈ તું તું અને દાદા અમેરિકા જો. લ્યો હડો, અમે તો દાદાને બધા જોબે જઈએ હવે. લે એ લે
અમે તો ઇન્ડિયા જઈએ છીએ હવે મહિના પછી.
લે, દાદી તો ઇન્ડિયા જવાની.
અમે તો ઇન્ડિયા જઈએ છીએ મહિના પછી જીયાન.
છો લઈ જોઈ બધો? છો લઈ જોઈ? છો લઈ જોઈ પણ?
ફુંદડી ફરવા, ફુંદડી ફરવા ફરો.
છો લઈ જોઈ તું? જીયાંશ નહીં આવવાનું, બધાને જવાનું. જીયાંશ એકલો ઘેર, જીયાંશ એકલો ભૂત જોડે.
પાટો છે મેલી સી.
જીયાન તો મોટો થઈને આવશે. હવે જીયાન તો સ્કૂલે જવાનું નહીં.
જો અડો હવે ઊંઘી જો, અમે તો દાદા બે જઈએ. એ ટીયો ઈયો ટીયો ઈયો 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 ઈયો, અમે દાદા નહીં જવાનું જીયાંશને, ના અવાય જીયાંશને.
શેડુલિયા.
ગાઈઝ, મમ્મી વાસણ ઘસે, અમે જમી લીધું.
હમ વાસણ લ્યો, વાસણ કિચન બે બાકી છે હવે.
હમ બસ પછી પતી ગયું. હું લઈને ડબલો લઈને ફરી જઈતી
એ કપડો ધોવાનો બધો.
મોજા તારા મશીનમાં મશીન કેડો મેડો કેટલું
મોજા ધોવા.
હા હા, અત્યારે તો
તારે પડે તારે નહીં કેડો દુખાવો સાચો.
ચલો તો ગાઈઝ, જઈએ તાર સ્ટોરે, મળીએ રાત્રે અગિયાર વાગે.
મને એવું જ છે તો ભૂમિ.
ચલો તો ગાઈઝ, વાગી જાય રાતના સાડા અગિયાર. આપણો સ્ટોરે થઈ ગયો છે બંધ. વાંધો નહીં પપ્પા, ચાલશે હવે, રવા દો ને, રવા દો તો હવે તો વાંધો નહીં, હવે કોઈ ના મળે. પપ્પા રવા દો, હાથ ના કરાય યાર ખોટું. ચલો તો ગાઈઝ, મળીએ કાલના નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. બાર પવન બહુ છે એટલે બે જઈએ ગાડીમાં આપણે. આવી જાઓ પપ્પા, જોરદાર પવન હે નહીં પપ્પા? Good night.
Good night, જય સ્વામિનારાયણ, જય
અરે હા, જો ચોટી ગયો, પેલું થતું જ નહીં. બોલો, જો
ફ્રીઝિંગ થઈ છે,
જો ગાઈઝ, આપણો વાઇપર ચાલુ કરીએ પણ આગળ ચાલુ જ નહીં થતો.
ફિટિંગ થઈ ગયું.
જો જોમ થઈ ગયો હે, બે જોમ થઈ ગયો હે. હા હા, હવે થયો. જોયું ગાઈઝ, આ વિન્ટર હોય નો તે આવી રીતે ચાર મહિના આ રીતે કાઢવાના, સો મહિના સારું હોય એટલે બહુ હરખું થઈ જાય.
ચલો તો જઈએ ગાઈસ ઘેર, મળીએ કાલના નવા વ્લોગમાં. જય ગોગા મહારાજ.